મારા કલેજા, આજ હે ને આપણી ઉઠવામાં ફૂલ મોડું થઈ ગયું અને આજ આમ કામ કે ભાઈ કે કાલે હે ને હુતા હતા મોડા. આપણી સોપાટી એને ગાતા ને પાછા આ બીનને ઘેર ગાતા, રાણી બીન હે ને આપણી એને ઘેર ગાતા, એટલે બીનને ઘેર બેઠા હતા, અહીંયા ખાધું તું આપણી. પછી હે ને કાં મોડું થઈ ગયું ને એટલે આપણું ભેગું ન થયું ને ઉઠવામાં. નકર આજે આપણે વિચાર્યું હતું કે ઘેર હે ને વ્લોગ બનાવો, ફેમિલી વ્લોગ, અને બધાયને બતાવું કે આપણી ફેમિલીમાં આપણી કામ કરીએ ને કામ ને જ કરતા. હમણાં કીધું કે ફેમિલી વ્લોગ આપણી બનાવ્યો ને શોપિંગના નાખીએ, નકર આપણી ફેમિલી વ્લોગ પેલા બનાવતા એટલે નાખવો તો પડે ને મારા કલેજા, આપણી બધું દેખાડવું તો પડે કે ઘરમાં કામ થાય ને કામ નહીં. તો આજે આપણી નાયા ને તમે કહો કે વાઘરીનો વેહ હે મારા કલેજા, તો વાઘરીનો વેહ જ હોય ને મારો, કે નાયા ન હોય તો કેવો હોય તમને ખબર પડે. તો આપણી મારા કલેજા હે ને હમણાં મમ્મી કામ કરે ને કામ નહીં મમ્મી, એ બધું તમને દેખાડા. તો મમ્મી હે ને જો આવી રહી આપણી, તો મમ્મી કામ કરો તમે?
હા, આંગણે ઠામ ઉટકવાથી આ આવી. જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. હમણાં તો હું આવતી ને તો કામ કે ભાઈ રાણી ભેગો હોય વધારે એટલે પછી ઘરનો ઓછો લીએ બ્લોગ. આ તમારો ઉતારે ઓછું એટલી, બાકી એના દુઃખ લગાડજો કે હું નીકળે ગઈ, નીકળીને જ મારા દેવ ભેગી ને ભેગી જ છે હો. પણ વાર લાગે, કારક કારક વરે આવતી જાય, આવતી જાય હી. પણ એ ઉતારે બિન ભાઈ એટલી જવા દ્યો હડે રાત ને તમારો સાથ જોઈએ, તમે દિયો સાથ પૂરેપૂરો તો અમે આગળ આવીએ હો. એટલો આગળ આવ્યો ને એ તમારા થકું આવ્યો, આખી મારી પબ્લિક થકું આવ્યો, એ તમારી દયા છે. કેવું છે કે આવી ને આવી દયા રાખજો. જો હું તો આમાં પછી કામમાંથી નવરી ન થતી, જો આ કરા હોય ઠામ ઉટકવા જા ખાધુમાં કરીએ બધું.
જો મારા કલેજા, તમે જ કોમેન્ટમાં કીજો, આ બે ઠામ હે ને તોય મારી માની હક ને જ થતું અને કામ જ કર્યા રાખે મારી મમ્મી. આખો દી બીજો એને કઈ ધંધો ને કામ સિવાય.
કરવું જ પડે ને, મારે કોણ કરે ઈ છે, તમે વિચારો. મારે કરે ઈ કોઈ ને, તમારે કામ તો કરવું પડે ને. જો હું ન કરા તો બપોર પછી મારે કરવું, બરોબર છે? તો કોક મહેમાન આવે તો સાની ખીચડી ને બધા જોઈએ ને, બે વાટકા હોય કે પછી જાજા હોય, કામ તો એટલું ને એટલું જ થાય. રાંધવું એનું ઈ જ પડે, ઓછું રાંધવું પડે, પણ કામ તો એનું ઈ જ હોય. મારા દીકરા હાસુ હોય તો મેસેજમાં બોલજો, બાકી તો મને બોલતા જાજુ નથી આવડતું, કામ તો કરવું જ પડે. તમે મને જવાબ દીજો. આની આ પોઝિશનમાં હે, કઈ બીજું ફેશન બેશન આવડતી ને, સાદી બોલી કરા, હાલે ટના ટન, તમને પસંદ હે ના, ઈ મને મેસેજમાં બોલજો. હા, મારા દીકરા.
મારા કલેજા, જો મારી મમ્મી ઠામ ઉટકવા બેહે ગઈ અને આપણી મારા કલેજા હે ને એવા આગળ કામ કહેવાય ઘરમાં હમણાં કરી જાય હું પાછા અને મમ્મી કામ કરે કામ નહીં તો જોવે જો પાછા ઠામ ઉટકવા બેહે ગઈ, ના પાડી ને તોય મારા કલેજા સમજતી જ ને મારી મમ્મી.
તો જોજો મારા કલેજા, ઠામ ઉટકવા પાછી બેહ ગઈ. તો તમે કીક કયો, તમે મારા કલેજા મારી મમ્મીની, જો એ સમજે જાય.
મારા કલેજા કાંથી કીએ, કલેજા દેખે કે બિચારીની કામ કોઈ કરે ને તો કરવું જ પડે ના. હું ન કરે તો મારો બાપ તો ઉપરથી ન આવે તે કરે દે, મારે કરવું જ પડે કામ. કારણ કે મને કોઈ એને જ ન દે ઈ. પણ આમાં શક્તિ હે ત્યાં સુધી આપણી કોઈને ઓહિયારી નથી જોતી. આઈને રાખે ને આઈને દોરી ખેંચેલી એટલે ઘણું, બાકી કામ તો કર્યા જ રાખવાનું. કામ કરો તો શરીરમાં, બોડીમાં મસ્તીની શક્તિ રહીએ. મને કામ કરવાની મજા આવે હો. આ માણસ કહે કે લુગડાનું ધોવાનું મશીન લે, અરે ના ના હો, મારે નથી જોતું. મશીન લે તો પછી મારા હાથું ખોચકાઈ જાય. મારે મશીન બેશીન નહીં નથી જોતું ને આ માણસની ફ્રીજું ગમે, ઓલું ગમે, આપણી કઈ નહીં. આમ હાથી કરો, મહેનત કરે ને મજા લ્યો. ઠીકા ઠીક રોટલો ભાવે. ત્યાં આગળ મેથી ને વટાણાનું ને રોટલી, બે રોટલી દે લીધી, પછી હાથ સુધી તડાકા લીએ, કઈ પછી વાંધો આવે, ખાઈએ પૂરેપૂરું તો હજમ તો કરવું કે નહીં? એટલે આવું છે કે કામમાંથી નવરી ના નથી થતા અહીં તો કરવું પડે. કામમાં કઈ વાંધો નહીં, તમે કરો ને ન થાય તો મને બરેક જો, હું તમને સપોર્ટ કરીને દેખો દે, બીજો દેખાવ, તમારા ઘરનું એડ્રેસ દીજો હો. આ આજ આવે ગઈ, હમણાં નો અવાય મારાથી બ્લોકમાં તો દુઃખ ન કરતા. મારા દેવભાઈને તમે ઠીકા ઠીકનો ફોલો, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તમારે મહેનતીથી આગળ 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 બહુ ઊંચો જાય અને તમને દેખાડ્યા કરીએ. રાણી બિનભાઈ બે ભેરાઈ હોય ને, કારણ કે બે બિનભાઈ હરખો નો મેળ આવ્યો હોય ને, ઓલા આઈ બીજો મેળ નહીં, પણ એ કે કામ અલગ અલગ મેળ્યું હોય તો અલગ અલગ અહીં કરવા જાય તાર થાય. આઈ બિનભાઈ ભેરા ને ભેરા હોય, રાણી ઉડાય આ જાય ઈણે વાહે બિનભાઈ નોખા જ દેત પડતા, બે બિનભાઈ ભેરા ને ભેરા જ.
એમ તો હમણાં ગામમાં કેટલા જણા નોખા પાડવાનું કરે, પણ ભેગું થાય જ નહીં ને.
તમારી જોડી ભગવાન હે ના ઠીકા ઠીક રાખે, કોઈની કારી ન લાગે તમારા વેશમાં. દાદો વાસરો ને માતાજી તમારું હલાવે ઠીકા ઠીક, કોઈની નજર ન લાગે. પછી કામ સમજ્યા? કોઈની એટલે કોઈની ન નજર લાગે. આપણી હાસા હોય તો કોઈની જરૂર ને આપણી નીતિ.
મારા કલેજાવ, આપણી હેને વ્લોગ બંધ કરવો પડ્યો. એ મારી બીનનો ફોન આવે ગયો તો અમારે આજ જવાનું હે હર્ષદ, હરસિદ્ધિ વનમાં. આપણી રીલું ને વ્લોગ ને આવી હે મારા કલેજાવ, તમે જોજો, એક નંબર મોજ આવી હે તમને, જોજો હો, આખે આખો જોહો ને તો તમને મોજ આવે, બાકી તમને મોજ ન આવે. ભેગું થાય જ નહીં મારા કલેજાવ કોઈ રીતે. જો ભેગું કરવું હોય તો આખો વ્લોગ જોવો પડે તમારે. તો તમે આખો વ્લોગ અમારો જોજો. આ તા જો કે ફેમિલી વ્લોગ હે, આના વગરનો બીજો વ્લોગ બનાવી હું આપણી. હજે તો તૈયાર નથી થયા, એ લોકોનો ફોન આવ્યો તો એ તૈયાર થાય. એ કે તું તૈયાર થઈ ગયો? મેં કીધું ના, મારે કઈ થોડું મારા કલેજા મેકઅપ ને કરવાનું હોય તે મારે તૈયાર થવામાં વાર લાગે. એ છોકરીઓની બધુંય કામ હોયપું, મેકઅપનું ને તૈયાર થવાનું ને, એટલે એ કરે, બાયુનું કામ હે ઈ. આપણી તો કામ હોય કે લુગડા પહેર્યા ને મોં બો ધોવે ને હાલો હાલતા. બરોબર ને મારા કલેજાવ? જો તો આપણી મમ્મી બેહ ગઈ, તો મમ્મી બોતા બોતા ને જ કરવા.
કરવા તો ખરી, પણ પાછી બેહે ગઈ ઘડીક વાર. તું બોલતો તો હું ખુરશી ધારે બેહે ગઈ. ત્યાં પોતું કરવું, પછી ઘણા ખાઈ તો લીધું એ. ખાધા પછી જ કામ ન કરે શરીર. ખાધા વિનાનું કયો એટલું કરે નાખા. હે તો આગળ શેતીએ સડવા જાય ઘડીક વાર. કામ હવારની ઉઠી તા ને તો આઈ ને આઈ હોય, મારે તો કઈ કોઈ ઈ નથી કે ઈ કે પોરો ખાની તું એ તું જરાક વાર સાની મની પછી બેહે જા થાકા. થાકતી તો જો કે દાદાની દયા હે તે થાકવામાં તો હમજતી જ ને તું કે થાકોડો કામ વસ્તુ કહેવાય, એ મને નથી ખબર પડતી. આટલી મારી માન ભગવાનની દયા હે, મારા રામની દયા હે મારા ઉપર, કામ કે થાકોડો ન લાગે. મને મારા જેવી જ શક્તિ દે, તમને બધાને કામ કર્યા રાખો, થોડે થોડે કર્યા રાખો, થોડે લોકમાં ઉતી.
પણ આ બાઈ હે ને સમજતી જ નથી, આ બીન હે ને આ સમજતી જ નથી. એની કેટલી સમજાવા કે તું મરે રે, થાકે રે, આમાં કોઈ પછી કરવા નહીં આવે. મારા કલેજાવ, કોઈ આવે? હે, કોઈ નો આવે. એની કા કે તું હુવે જા, ટાઈમી ટાઈમી ખાતી જા ને બધુંય કરતી જા, પણ સમજતી જ નથી મારી માં. તો તમે મારા કલેજાવ મારી માની સમજાવો, મારું મગજ જ કઈ કામ નથી કરતો. એ કી ભેગું કરવું ને કઈ ખબર જ નથી પડતી. હવે આ સમજે ને તો મારું કંઈક ભેગું થાય, બાકી તો મારું ભેગું થવું મુશ્કેલ છે. જો એના વગર તો બધું ખોટું જ છે, તમને ખબર જ છે મારા કલેજા, માં હે તો બધું હે મારા કલેજા. તો આપણી મમ્મીને એવું પૂછીએ, આ હે હવે તો પોરો ને ખાજે હો મમ્મી તું.
પોરો તો ખા, પણ પોરા કરતા કામ કરવું સારું. મને કામમાં બહુ ઇન્ટરેસ્ટ છે. મને થોડું આ કોઈ બાધે, કોણ બાધે? હા, દેવભાઈનું ઠેકાણું ન હોય તો બહાર નીકળે જાય. મારો રવિ રાજકોટ છે, તું મારો ઘરવાળો રાજકોટ છે. કોઈ મને ઈ નથી કહેતું કે તું કામ કર્યા રાખી.
પણ તો મારા કલેજાવ, આપણી માંદા પડીએ ને તો તમે જ કયો મારા કલેજાવ, જો સમજતી જ ને, સમજતી જ મારી મમ્મી.
મારા મનથી કરાય.
એને કેટલી સમજાવા પણ સમજતી જ ને.
માંદપ આવે નહીં, માંદપ ભાગે જાય મારાથી. માંદપ કેવું થાય ખબર નથી પડતી. મારે દયા છે ઉપર રામની, હરખે હરખી ઘરે જ મને મોકલી કે તું જીવતા સુધી મોજ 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 કરે ને આય તું તારે.
ના, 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 એવું ન હોય. ભગવાન કઈ બધુંય કામ નથી કરતો. આપણા શરીરનું ધ્યાન રાખવું પડે મારા કલેજા. એવું ન હોય કે ભગવાન ઉપર જ, ભગવાન બિચારો કરે, પણ પછી આપણું થોડુંક તા ધ્યાન રાખવું પડે ને મારા કલેજાવ.
તે રાખા તે હું ઘરનું તાં ખા, રૂપારું રાંધે રાંધે બેઠી રોગી ખા, તાકાત આવે ઈ હાટું ખા. તો તા દુકાનનું ખાઈ લે, કાંઈ પાઉંભાજી કે કઈ મગાવતી ને મણી ન હાલે, મારે તો ઘરનું માખણ નાખે રોટલો ને ભાજી, બસ તડાકા. કાયમ ભલે ને કહે કે ભાજી કરે, પણ એમાં તાકાત કેટલી છે એ તમને નથી ખબર. તમે ખાવતા ખરી એકવાર, મારા જેવું કરે ને રાંધે ને ખાવ જોઈએ, તમને ભાવે તો નહીં ભાવે. તમે બહાર ના ખાતા હોય, મેં બહારનું નથી ખાધું.
જો એમાં તો આપણી વાત હાચી છે ભાઈ, બહારનું તો મને તો ભાવે જ નહીં. એમાં ઓલા કામ કીએ કે પંજાબી ને ઈવા તો મને તો જરાય ન ભાવે હો ભાઈ. મને તો જો દેહી હોય, શાક ને રોટલો ને તો મને મજા આવે, બાકી તો મને હે ને મજા આવે જ નહીં મારા કલેજાવ.
એ આ પનીર લેવે તે મને કહે કે ખાતા, હું કા મણી તો એમાં મટન દેખાય, પનીર સાકુ એક આપી આપણી.
મારા કલેજાવ, આપણી હેને વ્લોગ બંધ કરવો પડ્યો.
એ મારી બીનનો ફોન આવે ગયો તો અમારે આજ જવાનું હે હર્ષદ, હરસિદ્ધિ વનમાં. આપણી રીલું ને વ્લોગ ને આવી છે મારા કલેજાવ, તમે જોજો, એક નંબર મોજ આવી છે તમને, જોજો હો, આખે આખો જોહો ને તો તમને મોજ આવે, બાકી તમને મોજ ન આવે, ભેગું થાય જ નહીં મારા કલેજાવ કોઈ રીતે. જો ભેગું કરવું હોય તો આખો વ્લોગ જોવો પડે તમારે, તો તમે આખો વ્લોગ અમારો જોજો. આ તા જો કે ફેમિલી વ્લોગ હે, આના વગરનો બીજો વ્લોગ બનાવી હું આપણી. હજે તો તૈયાર નથી થયા, એ લોકોનો ફોન આવ્યો તો એ તૈયાર થાય, એ કે તું તૈયાર થઈ ગયો? મેં કીધું ના, મારે કઈ થોડું મારા કલેજા મેકઅપ ને કરવાનું હોય તે મારે તૈયાર થવામાં વાર લાગે. એ છોકરીઓની બધું કામ હોયપું, મેકઅપનું ને તૈયાર થવાનું ને, એટલે એ કરે, બાયુનું કામ હે ઈ. આપણી તો કામ હોય કે લુગડા પહેર્યા ને મોં બો ધોવે ને હાલો હાલતા, બરોબર ને મારા કલેજાવ? જો તો આપણી મમ્મી બેહે ગઈ, તો મમ્મી પોતા બોતા ને જ કરવા.
કરવા તો ખરી, પણ પાછી બેહે ગઈ ઘડીક વાર. તું બોલતો હતો હું ખુરશી ઢાળે બેહે ગઈ. ત્યાં પોતું કરવું, પછી ઘણા ખાઈ તો લીધું એ. ખાધા પછી જ કામ ન કરે શરીર. ખાધા વિનાનું કેવો એટલું કરે નાખા. હે તો આગળ શેટીએ સડવા જાય ઘડીક વાર. કામ સવારની ઉઠી તાને તો આઈ ને આઈ હોય, મારે તો કઈ કોઈ ઈ નથી કે ઈ કે પોરો ખાની તું એક જરાક વાર સાની મની પછી બેહી જા થાકા. થાકતી તો જો કે દાદાની દયા હે તે થાકવામાં તો સમજતી જ બે તું કે થાકોડો કામ વસ્તુ કહેવાય, એ મને નથી ખબર પડતી. આટલી મારી માન ભગવાનની દયા હે, મારા રામની દયા હે મારા ઉપર, કામ કે થાકોડો ન લાગે. મને મારા જેવી જ શક્તિ દે, તમને બધાને કામ કર્યા રાખો, થોડે થોડે કર્યા રાખો, થોડે લોકમાં નથી.
પણ આ બાઈ હે ને સમજતી જ નથી, આ બીન હે ને આ સમજતી જ નથી. એની કેટલી સમજાવા કે તું મરે રે, થાકે રે, આમાં કોઈ પછી કરવા નહીં આવે. મારા કલેજાવ કોઈ આવે? હે, કોઈ નો આવે. એની કા કે તું હુવે જા, ટાઈમી ટાઈમી ખાતી જા ને બધુંય કરતી જા, પણ સમજતી જ નથી મારી માં. તો તમે મારા કલેજાવ મારી માની સમજાવો, મારું મગજ જ કઈ કામ નથી કરતો. એ કી ભેગું કરવું ને કઈ ખબર જ નથી પડતી. હવે આ સમજે ને તો મારું કંઈક ભેગું થાય, બાકી તો મારું ભેગું થવું મુશ્કેલ છે. જો એના વગર તો બધું ખોટું જ છે, તમને ખબર જ છે મારા કલેજા, માં હે તો બધું હે મારા કલેજા. તો આપણી મમ્મીને એવું પૂછીએ, આ હે હવે તો પોરો ને ખાજે હો મમ્મી તું.
પોરો તો ખા, પણ પોરા કરતા કામ કરવું સારું. મને કામમાં બહુ ઇન્ટરેસ્ટ છે. મને થોડું આ કોઈ બાધે, કોણ બાધે? હા, દેવભાઈનું ઠેકાણું ન હોય તો બહાર નીકળે જાય. મારો રવિ રાજકોટ છે, મારો ઘરવાળો રાજકોટ છે. કોઈ મને ઈ નથી કહેતું કે તું કામ કર્યા રાખી.
પણ તો મારા કલેજાવ આપણે માંદા પડીએ ને તો તમે જ કયો મારા કલેજાવ, જો સમજતી જ ને, સમજતી જ મારી મમ્મી.
હું મારા મનથી કરે.
એને કેટલી સમજાવા પણ સમજતી જ ને.
માંડપ આવે નહીં, માંડપ ભાગે જાય મારાથી. માંડપ કેવું થાય ખબર નથી પડતી. મારે દયા છે ઉપર રામની, હરખે હરખી ઘડે મને મોકલી કે તું જીવતા સુધી મોજ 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 કરે ને આય તું તારે.
ના, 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 એવું ન હોય. ભગવાન કઈ બધુંય કામ નથી કરતો. આપણા શરીરનું ધ્યાન રાખવું પડે મારા કલેજા. એવું ન હોય કે ભગવાન ઉપર જ, ભગવાન એ બિચારો કરે, પણ પછી આપણું થોડુંક તા ધ્યાન રાખવું પડે ને મારા આવ.
તે રાખા તે હું ઘરનું તાં ખા, રૂપારું રાંધે રાંધે બેઠી રોગી ખા, તાકાત આવે ઈ હાટું ખા. તો તા દુકાનનું ખાઈ લે, કાંઈ પાઉં ભાજી કે કઈ મગાવતી ને મણી ન હાલે, મારે ઘરનું માખણ નાખે રોટલો ને ભાજી બસ કડાકા કાયમ ભલે ને કે ભાજી કરે, પણ એમાં તાકાત કેટલી છે એ તમને નથી ખબર. તમે ખાવતા ખરી એકવાર મારા જેવું કરે ને રાંધે ને ખાવ જોઈએ, તમને ભાવે તો નહીં ભાવે. તમે બહાર ના ખાતા હોય, મેં બહારનું નથી ખાધું, મને ઘરનું ભાવે.
જો એમાં તો આપણી વાત હાચી છે ભાઈ, બહારનું તો મને તો ભાવે જ નહીં. એમાં ઓલા કામ કીએ કે પંજાબ જો મારી મમ્મીએ કરી દીધું પોતા કરવાનું ચાલુ, મારા કલેજાઓ. આ પોતું ય ન કરતી હો. એ કે મણે ઈ કે બેહેન કરવું જોઈએ કે એમાં લાદીમાં ઈ કે ઓયલું ન નીકળે, ધોઈને ન નીકળે. પછી મારા પપ્પા એ હે ને ધરાર પોતું લેવરાવ્યું, એ કે આ લે કે આમાં ચોખ્ખું થઈ જાય, કે વજન દેવો પડે. પણ મારી મમ્મી સમજતી જ ને. તમે કંઈક સમજાવો ને તો મારા કલેજા સમજે ને ભેગો થાય તો ભલી. બાકી આખો દી કામ કામ ને કામ, ઉઠે અહીંયાથી કામ કામ ને કામ. તો એવું તમારે ભેગું કરાવવાનું છે મારા કલેજાઓ, બરોબર ને મમ્મી?
તો કરવું જ પડે ને. આ પોતું ન કરીએ, ખાધું આગળ હવારે કર્યા હતા પોતા, આ પાછું બીજી વાર કરા. ખાધું તે આ ખાવાનું ધોરણ હોય તો કાં પોતું ન કરવું અને બેઠા બેઠા ન કરીએ તો કઈ આમાં એવું પોતું ન થાય. આ તો હલાવીએ આપણે ભાગ્યું જોઈતું, બાકી આમાં ન થાય, કારણ કે આ ખૂણામાં ને ખાસિયામાં જે કચરો હોય એમને એમ રહી જાય. પીડા જન્મારીએ જો આ સાઈડની લાદી નો સોખી થાય, ઓલે તો હું હેઠું કરતી જાય તો પાવડર વાળું પોતું સાઈડમાં મારતી જાય તો તગતગારા કરે લાદી. આ અરહુડીની થઈ ગઈ, આ દાંડીઓ પકડાવી દીધો હતી ગાયછકની. આ એને બાઈપી મણી કે આ પોતું કર, આ કરે ને તમારી પથારી ફીરે ગઈ ગાયછકની. નકર બેઠા બેઠા કરતી હતી, અહીં ઠીકા ઠીક તારે ઉબેડા કરતી. આ કે મારે સાફ ન કરવી પડતી, એટલે આ લાદી સાફ કરવી પડે મારે. એવા આ બીજી વાર પાણીનો ટોપ ભરા તાર થાય. ઓલો એક જ ઝટકામાં બધું લેતી જાતી ઘરમાંથી માંડે ને હારો બહાર બહાર નીકળે જાતી. એવું રૂપારું પાણી આઈ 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 ફિનાઇલ ને પાવડર ને નાખે ને ઘહા રાખતી. તો કે તો તું ઘહા, તું લાદી ઘહા, લાદી તોડે નાખી, અમારી લાદી ઉતરે જાય ઊંડી. કરીએ તોય હુર્યું, ન કરીએ તોય હુર્યું. જો ન કરે તો અમારો દેવભાઈ કહે કે કામ ને કરતી, ને કામ કરીએ તો ટક ટક કરે કે મારી માં પોરો ને જ થતી, ઊંધું ન થવાતું ને ટાટું ન થવાતું. હું કા વહુ ને તો આવ્યું તાર પેલા ટક ટક કરવાની, વહુ તો આવી હતા તમે કરવાના જ છે. પણ ત્યાં સુધી તો માનું ધ્યાન રાખો દીકરા, પોતા જેવા થાય એવા ભેડે ભેડે કરીએ, તમારી બાયું આવે ને ઠોકા ઠીકા ઠીકનું સોખું કરીએ. અમારે તો હાલે ગાડું જાય હાલે. આ દાંડિયાથી પોતો ફરવા નાખ્યું. આ બીજી વાર કરા પછી હાલ હે કાલું અટાણા સુધી, કાલે અટાણે સેટ કરીએ પછી પાછું.